અચ્છા, વરૂણ પટેલ સર, તમારા સ્ટોક સ્પેસિફિક રેકમેન્ડેશન પણ જાણી લઈએ.
સો યશભાઈ, આજે છે ને હું એક કોન્ટ્રા પ્લે કરીશ, એક સ્પાર્ક સનફાર્મા એડવાન્સ રિસર્ચ. એ કંપની પર હું દાવ ખેલીશ. જો તમે જોશો તો ગઈકાલે એના યુએસમાંથી બહુ જ સારા news મળે અને એના બાદ જે રીતે બિલ્ડઅપ થયું છે વોલ્યુમનું અને જે રીતે મોમેન્ટમ બિલ્ડ થયું છે, એ રીતે જોતા બહુ જ સારી તેજી થવાના સંકેત છે. આજે જો તમે જોશો તો ઉપલા મથાળેથી હેવી સેલ ઓફ આવ્યું હતું, બટ હજી પણ મને એવું લાગે છે બહુ લુક્રેટિવ પ્રાઇસ ઉપર આ સ્ટોક મળી રહ્યો છે. જે રીતે પેડિગ્રી છે અને જે રીતે એમના નવા રિસર્ચમાં એ લોકોને બહુ મોટી સફળતા મળવાના ચાન્સીસ છે, એ રીતે જોતા અહીંયાથી તમારે એક મધ્યમ એટલે કે મિડ ટર્મ માટે આ સ્ટોકને જરૂરથી આ પસંદ કરવો જોઈએ. હાલ 152 આજુબાજુ ચાલે છે. આ જ પ્રાઇસ પર બાય કરવાનું રેકમેન્ડેશન આપું છું. 125ના એસએલની સાથે 200 અને 225ના ટાર્ગેટ આવનારા 6થી 7 મહિનામાં આવે એવું લાગે છે.
6થી 7 મહિનામાં આ સંકેત, તમે સ્પાર્ક પર નજર રાખો. અહીંયા ડેફિનેટલી 2 દિવસથી સ્પાર્ક જોવા મળી રહ્યો છે.